અને આ ડીન અમારું ગામ નજીક જ હાવ. અહીંયા ગામ છે અને અહીંયા ગાત્રાળમાંનો ડુંગર છે. એક ડુંગર આની પર છે, આ બે ડુંગર છે. ઓલા ડુંગર ઉપર છે માતાજી. એટલે માંડવી હમણાં પાટલા અડી જાય હાવ, આથી હાલ એમ છે નહીં હવે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને જો અત્યારમાં હું આવી ગયો છું વાડીએ, સવારના વાગ્યા છે 8, આટો મારવા આવ્યો છું. અને આ રોજડા તેથી નીકળ્યા હતા એ જોઈ લો, એનું નિશાન જોઈ લો કેવો રોજડાનો. આગળના વિડીયોમાં મેં બતાવ્યા રોજડા એવડા, એ રોજડા અહીંથી નીકળ્યા હતા અમારા ખેતરમાંથી. અમે કીધું હતું ને કે જમીનમાં ખાલી ગયા. જો આ માંડવીને ખાલી દીધી પાતરમાં. હા, હા, હાયલા જાય. 25 રોજડાનું તોડવું હતું. આ જો અહીંયા તો 10ના જ છે, હજી આમ આગળ અલગ અલગ છૂટા છવાયા હાયલા છે. તમને હું બતાવું. અમે તેથી બરોબર તુગર વાવતા હતા એટલે વિડીયો ઉતારવાનો વેત આવી ગયો હતો. માંડવી સારી છે ઓલરેડી. અને મિત્રો 441 માંડવી છે. પારે તુવેર વવાઈ ગઈ છે. રવિવારે વાવી છે અને આજે છે બુધવાર, એટલે ઉગી જશે. માથે ઝાપટા પીડા છે, ક્યાંક દાણો ઓલો થયો હોય. માંડવી ઓલરેડી સારી છે. હું વચમાં હેલો જ આવું છું. આ જય ગાત્રાળમાં આ ડુંગર અને આ ડીન અમારું ગામ નજીક જ હાવ. અહીંયા ગામ છે અને અહીંયા ગાત્રાળમાંનો ડુંગર છે. એક ડુંગર આની પર છે, આ બે ડુંગર છે. ઓલા ડુંગર ઉપર છે માતાજી. એટલે માંડવી હમણાં પાટલા અડી જાય હાવ, આથી હાલ એમ છે નહીં હવે. એટલે તુવેર ઉગી જાય એટલે બસ, બીજું હું. માંડવી એકવાર ખાતરને નાખી દઈએ હવે દવા ખાતર. માંડવી તો થાહે જ સારી, પણ રોજડાનો ને એનો ત્રાસ વધારે છે. સીધે પાટલે આડે પાટલે પારવી દેખાય, સીધે પાટલે તો જો છે સારી છે માંડવી. ક્યાંક હા પછી બહુ ઘાટી માંડવી ન થાય. એટલે દાણા દટાણા ન હોય ને તો એ કોટા તો કાઢી લીધા હે. દટાણા ક્યાંક તો થોડીક વરાપની જરૂર છે, વરાપ આવતી નથી, બરાબર એવું છે બધું.
રોજડા નીકળ્યા હતા. પેલી વાડી હતા, ઓલી વાડી. એક પસાટે તો પીરો દેખાય, ત્યાં બગડી છે માંડવી અહીંયા. અને આમાં હુકારો ક્યાંક ક્યાંક છે હોતે. જો હજી મિત્રો હું અડધે ખેતરે જ છું. જો આ અડધે ખેતરે, અડધું જો આમ છે. જો અમારા મિત્રો 1100 ફૂટનો સાં છે. જોઈ લો, આ માંડવી ઘાટી જ છે, સારી છે એમ, વાંધો નથી. તો અહીંયા પાછા આવ્યા રોજડાના પગલા આવ્યા. આ રહ્યા તો તે દી નીકળાતા દિવસે એ આગળના વિડીયોમાં છે, તમે જોઈ લેજો મારો આગળનો વીડિયો. આ પારો કઠણ થઈ ગયો હતો ને તે હરખું હોતે નથી આવ્યું વાવવાનું, દાટવું પડ્યું હતું. આ પારો પોરો છે એક, એટલે ઘાટી માંડવી હોય ને ત્યાં સારું થાય, સારી માંડવી થઈ. આ સજનભાઈની માંડવી એ પણ બહારને પાટલે છે. કોર આવી છે આમાં, હે ને નવી કોર આવી છે એટલે પાંદડા પીરા દેખાય. મોરલા બોલે, જોઈ લો. આમાં નહીં દટાણી હોય, અહીંયા પારો નહોતો એટલે. હાલો મિત્રો, હવે મારે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આજના વિડીયોમાં એટલું જ. બસ મારા વીડિયો જોતા રહેજો અને મારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વીડિયો જોતા રહેજો.